નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલ રાજુલા અંતર્ગત NSS camp, જે અમારા રાજુલા તાલુકાના દેવકા ગામની અંદર અમારા NSS coordinator Shri એમ એમ નિમાવત સાહેબના માર્ગદર્શન હેઠળ આ 11 અને 12ના વિદ્યાર્થીઓ દ્વારા એક camp પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષે શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલ રાજુલા અમારા આદરણીય ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ લહેરી સાહેબ, શ્રી જેમ વાઘ સાહેબ અને સમગ્ર શાળા પરિવાર દ્વારા આ NSS કેમ્પમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે ગામની અંદર સ્વચ્છતા, સફાઈ, ભીંતસૂત્ર, ત્યારબાદ સ્વચ્છતા અંગેના, શિક્ષણ અંગેની બાબતો, જેન્ડર ગેપ અંગેની બાબતો. આ ઉપરાંતની જે મહત્ત્વની પ્રવૃત્તિ કહી શકાય કે જે બ્લડ ડોનેશન camp જે આવનારા સમયની અંદર એટલે કે 14 તારીખે રાખેલ છે. અને આજે સર્વરોગ નિદાન camp, જેમાં લલ્લુભાઈ શેઠ હોસ્પિટલના સહયોગથી જે સાવરકુંડલા મારફત એ રાખવામાં આવ્યો છે. આ શાળા પરિવાર વતી અને ગામના આગેવાનો, ગામના સરપંચશ્રી, સમગ્ર શાળા પરિવાર એટલે કે બંને શાળાઓ, માધ્યમિક શાળા દેવકા અને પ્રાથમિક શાળાના સમગ્ર સ્ટાફનો પણ ખૂબ સહકાર મળ્યો છે. એ બદલ અમે શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલ શાળા પરિવાર વતી સૌને ધન્યવાદ અને અભિનંદન આપીએ છીએ. Thank you.
Shri જે.એ. સંઘવી હાઈસ્કૂલ રાજુલા NSS unit દ્વારા જે આપણી સંઘવી હાઈસ્કૂલમાં NSS unit ચાલે છે તેમાં બે પ્રવૃત્તિ કરવામાં આવે છે. એક નિયમિત પ્રવૃત્તિ જે આખા વર્ષ દરમિયાન સ્કૂલ દ્વારા કરવામાં આવે અને એક વાર્ષિક 7 દિવસનો એક camp ગોઠવવામાં આવે, જે તે ગામમાં સ્થાનિક 7 દિવસ ત્યાં રોકાવાનું, ગામ સફાઈ છે, અંધશ્રદ્ધા નિવારણ છે, સાક્ષરતા છે અને સ્ત્રી પુરુષ રેશિયો છે, આ બધાનો સર્વે કરી વિવિધ વ્યસન મુક્તિના કાર્યક્રમો, નાટ્યક્રમો, પછી અન્ય જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે 2024ની NSS પ્રવૃત્તિનો રેગ્યુલર camp રાજુલા તાલુકાના દેવકા ગામે તારીખ 8/2/26થી 14/2/26 સુધી રાખેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તારીખ 11/2/26ના રોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન અમારા શાળાના ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ લહેરી અને શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે, જેનો સહયોગ છે એ સાવરકુંડલાથી લલુભાઈ શેઠના દ્વારા સહયોગ આપવામાં આવ્યો છે. એ અંતર્ગત આજે ગામના જે આગેવાનો છે, જે શાળાનો સ્ટાફ છે, અહીંયા હાઈસ્કૂલ છે, એ બધાનો ખૂબ સહયોગ મળેલો છે, ગ્રામજનોનો ખૂબ સહયોગ મળેલો છે. હવે હજી એક આવતી 14/2ના રોજ આ ગામે બ્લડ ડોનેશન camp રાખવામાં આવેલો છે. દર વર્ષે અમે કોઈને કોઈ ગામમાં જ્યાં પણ એનએસએસનો camp કરીએ ત્યાં બ્લડ ડોનેશન camp અવશ્ય કરીએ છીએ, એટલા માટે કે ગામડાના લોકો છે એ બ્લડ ડોનેશન કરતાં થોડો ડર લાગે છે એને. એ ડરનો માહોલ દૂર કરવા માટે અમે દર વર્ષે રેગ્યુલર અમારો બ્લડ ડોનેશન camp થાય છે, જેમાં 50-60 બોટલ તો અંદાજે થઈ જ જાય છે અને ગામડામાં પણ જાગૃતિ આવે છે. તો આ વખતે પણ 14/2ના રોજ બ્લડ ડોનેશન camp રાખેલો છે. બધા લાભ લ્યો, સહકાર આપો એવી જ બધા એને અભ્યર્થના. જય હિન્દ.
બરાબર, ફોટો પાડી લઈને સાહેબ એનો હોય બિપિનભાઈ આવી જાય તો કે આપણા બધા પગે લાગજો, અંદર વહી જાઓ બધા બધા. હાલો રેડી? બિપિનભાઈ આવતા રહ્યો ભાઈ, હવે હાલ આવતા રહ્યો, અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો બધા. હોય બધાને મેં કીધું ખબર છે ને?
આવો આવો.
આવતા.
માપે આવે છે. દવા બંધ કરી દેશો તો વધશે. પ્રોસ્ટેટની ટીકડી શરૂ છે?
પછી ડાયાબિટીસની ચાલુ છે, બધી ચાલુ છે બેન. એટલે તો એ અહીંયા મળતી હોય
એટલે અત્યારે છે ને એ દવા અમે સાથે લઈને નથી આવતા. તમે હોસ્પિટલ આવી જાઓ ને તો તમને મળી જાય, ફ્રીમાં દવા મળે ત્યાં.
ક્યાં?
ખાદી કાર્યાલયમાં, કુંડલા, કુંડલા ખાદી કાર્યાલય.
હા
હા, ત્યાં જે પેશાબ અટકે એની બધી દવા, બીપી, ડાયાબિટીસ, બધી દવા ત્યાં ફ્રીમાં મળી જાય.
હા, ત્યાં આવવું તો હે ને.
હા, તમારી પાસે ફાઇલ હોય ને, ફાઇલ લઈને બધી આવો ને.
આજ જ ફાઇલ લેવો તમે.
એટલે અહીંયા મારી પાસે દવા ન હોય, બધી દવા, બીપી, ડાયાબિટીસ દવા બધી અહીંયા
ભાઈ, પાણીની બોટલ લઈ લે.
છાતીની પટ્ટી કાઢીને તરત જ તપાસ થઈને થઈ જાય. એ દવા બધી મળી જાય છે. ફાઇલ આવે.
બેન ઉભા રહ્યો કે પોલીસે પોલીસ. ઓલા બેન
નામ.
કામ હોય.
આવી જા, આવી જા, આવી જાય. વાહ ભાઈ વાહ, સરસ. ઉકાળો થાય છે ભાઈ, સ્પેશિયલ થાય છે.
NSS સ્પેશિયલ ચા.
NSS સ્પેશિયલ ચા. આવી જાઓ, આવી જાઓ. હવે ખાલી જો આમ પર કોણ દે, અહીંયા કોણ દેવા જાય છે?
હું કાર્તિક જાઉં.
તો આપણા ટ્રસ્ટી ઓકે.
હા.
આપણા બિપિનભાઈ એની બાજુ, આ બાજુ બે બેઠા, એની આ બાજુ બે બેઠા, મહેમાનથી ચાર પાંચ 6 કપ ભરી દો, બરાબર?
વાંધો નહીં.
પછી પાછા આપણો સ્ટાફ જે બાકી છે ને એની પાછો સ્ટાફ બીજો રાઉન્ડ મારી દે, પણ આ પેલા સોને કપમાં જ આપવાની છે સ્પેશિયલ આપણે. રેડી? ડીશ સાફ કરેલી છે ને?
હા, સાફ
તો રેડી છે.
અબલસીનું કામ થોડું મોડું હોય છે.
હે,
અબલસીનું કામ થોડું મોડું હોય.
તો વાંધો નહીં. આપણે
આપણે કાર્તિકમાં પછી બોલ કર્યો, વિડીયો લઈ ગયો ક્લિપ.
હા, એ તો તમારે જેવી ક્લિપ કરવી હોય આપણે ઉધાર નહીં કરવું, બરાબર?
પછી સાહેબ જમણવાર પીળા સોના.
વાસણ બાસણ રસ્તો દેખાઈ જાય એટલે પછી છે ને ભાઈ, તમે હિસાબ બનાવવામાં આવી જાઓ.
હાલો.
સાહેબ કીધું એ કરી નાખ્યું ને, બરાબર? રેડી? નિરીક્ષણ કરજે, બરાબર? કમ્પ્લીટ જમીન કે હા, તે જ કાયદેસર આમાં બતાવે ને.
Ready ready.
તો ભલે.
હેલો ભાઈ, ફોટો નથી પાડતો. હા, તમે થોડાક હલજો ચલજો. આ આપણા સુપરવાઇઝર સાહેબ આવ્યા છે. અમે ફોટો પડાવી.
ના, કમર છે ને બહુ દુખે છે છેલ્લા 3, 4, 5 મહિનાથી. એક વાર તો ઓર્થોપેડિકની દવા લીધી હતી સાહેબે, પછી મલ્ટીવિટામિનની આપી દવા, પછી બહુ ફરક ન પડ્યો. નહીં, એવું કંઈ નથી, એ તો થોડો થોડો ઘટાડો થાય.
સાહેબ ને કે એક ડીશ અહીંયા.